હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો હું અને નીરવ બંને નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં છે કાલ રાતના વધેલા મુઠિયા. જો કે મુઠિયા અને થેપલા એવી વસ્તુ છે ને જે રાત કરતા છે ને સવારમાં ઠંડી થઈ જાય ને પછી ખાવાની બહુ મજા આવે એને નીરવ?
જોરદાર બનેવા.
અને અત્યારે અમારે જવાનું છે મારા નણંદને તેડવા માટે, તો આપણે નાસ્તો કરી લઈ અને પછી ફટોફટ તૈયાર થઈ જાય. નીરવ, હું તો તૈયાર જ છું, જો કે મારે ખાલી કપડાં જ ચેન્જ કરવાના છે, પણ નીરવને આખું રેડી થવાનું છે, મોડું નથી કરવાનું એમ.
હું તૈયાર જ છું, ન તૈયાર થાય વેવાઈને જઈને ત્યાં નાહી લેવું, બીજું શું ત્યાં?
હા, જો ન્યા વેવાયની ન્યા પહેલી વાર જાશો, આવી રીતે ન જવાનું હોય લગ્ન પછી.
વેવાય વેવાય બધા આપણા ઘરના જ છે, એમાં ક્યાં વાંધો છે?
ઈ વાત તો સાચું, આપણા ઘરના તો છે, પણ તો એ થોડુંક વ્યવસ્થિત રીતે તો જવું પડે.
ધવલ કુમાર કે હાડા અમારે અહીંયા નાવા આવે છે, કે આવા હાડા છે અમારે.
તો જો આજે મારા નણંદને તેડવા જવાનું છે ને, તો આપણે તૈયાર થઈ ગયા છીએ. મેં જો આ ગ્રીન કલરનો સરારા ટાઈપનો એક ડ્રેસ પહેર્યો છે. આજે આપણે સાડી નથી પહેરી, કારણ કે સાડી આપણે એટલી બધી પહેરી લીધી છે ને તો કંટાળી ગયા છે ને હવે સાડી એટલી બધી વધી નથી, એટલે મેં હવે આજ સાડી નથી પહેરવી, આપણે ડ્રેસ પહેરી લીધો છે. અને હું જેવી તૈયાર થઈને આવી ને એવી મમ્મી આજ વખાણ કર્યા છે. નહીંતર મમ્મી એવું કે તે બંગડી નથી પહેરી, આ નથી કર્યું, ને આજ મમ્મી એવું કીધું કે તું બહુ સરસ લાગશો, હે ને મમ્મી?
હા, હવે બરાબર પરફેક્ટ કહેવાય.
વાહ, મમ્મીને ગમ્યું એમના ડ્રેસ.
હા, મસ્ત લાગે અને એમ લાગે કે પ્રસંગમાં ગયા છે, જાય છે એમ.
તો એ લોકોને કોઈક વાર હું હાદી લાગતી હોય, કોઈક વાર ઓવર લાગતી હોય, પણ આજે જો પરફેક્ટ લાગી છું.
જો અત્યારે અમે આવ્યા છીએ દીપક કાકાના ઘરે ને અહીંયા જો ફૂલમાંથી પાંખડી બનાવ્યા છે ને અદિતિ આવવાની છે ને તો welcome લખવાનું છે ને જાડુ?
હા, welcome, એનું સ્વાગત કરવાનું છે, લગ્ન પછી પહેલી વાર આવે છે ને એટલે.
તો જો જાડુ welcome લખે છે, વેદ આવી ગયો છે, મનાલી આવી છે અને અહીંયા બધા ભેગા મળીને જો welcome લખીએ છે.
તો જો અમે છે ને એકદમ સિમ્પલ ડેકોરેશન કર્યું છે. નીચે છે ને ફ્લાવરથી અમે welcome લખ્યું છે અને આવા આપણી પાસે ફૂલડા પડ્યા હતા ને તો એનાથી જો અમે તોરણ બનાવ્યું છે અને અહીંયા આવી રીતે બધે ફૂલ છે ને લટકાઈ દીધા છે. તો કોમેન્ટમાં કહેજો આ ડેકોરેશન કેવું લાગે છે.
તો અદુબેનને તેડવા માટે અમે બધા નીકળી ગયા છે. જો આગલી સીટમાં હું બેઠો છું, પછી પરમ બેઠો છે, પછી કેડી જો ડ્રાઇવિંગ કરે છે, પાછળ મનાલી છે અને જાડુ છે. જાડુ, જવું છે એમને તેડવા?
હા, ફાઇનલી હવે જવું જ છે, લઈ આવીને કેટલા 2-3 દિવસ થઈ ગયા.
એ વાત સાચી છે. કુમાર અમારે કહે કે 2-3 દી થઈને તમે તેડી જાવ છો અને આ એમના ભાઈ છે ને બહુ રડે છે, એટલે અમારે તેડીને આવવી પડશે બેનને. કેડી તું વિદાય પછી બહુ રોય એવું સાંભળ્યું તું.
બોલો ભાઈ. અરે યાર, જો ને અત્યારે રોવું આવે છે પરસેવાનું.
અદિતિ આવે એનું રોવું નથી આવતું ને ક્યાંક ઘરે કે આ બેન પાછી આવે છે,
એવું પાછી આવે છે બધું વાળું હું કરી હા, ભેગું નહીં થાય.
ભેગું નહીં થાય કા? ના ના, આ તો મસ્તી કરીએ છે ખાલી. હું કેવું કેડી?
આવો બેન ને લઈ આવીએ, કઈક વિધિ હોય, બહુ ખબર નથી આપણને, તઈ દેવી વિધિ આવી બીજું હોય.
આને કહેવાય તેડું મૂકવું કે કેડી?
હા,
એમાં એવું છે, તું કુંવારો ને તને ખબર ન પડે.
મને બહુ ખબર.
તારું ધ્યાન હંમેશા છે ને ખાલી દાળ ને શાક પીરસવામાં જ હોય છે એને.
એને ઓલું ફૂલ મારવામાં જ આમ કરીને આમ વહી જાય ઓલું ફૂલ.
હા બસ, નકર ફૂલ મારવા જ તારું ધ્યાન છે. તમને ખબર જ છે કે કાંઈ બી વ્યવહારિક કામ હોય ને તો આરે વડીલ મોકલે, તો તમને ખબર જ છે કે અમારી ગાડીમાં વડીલ કોણ છે? આ ભાઈ. વડીલ તરીકે હું નિયુક્ત નથી થયો, આ ભાઈને કર્યા છે ને. રેડી ને? કે ભૂલચૂક થતી હોય તો કેજો અમને. હો, અમારા વડીલ બોલે એવો નથી, જો શાંત વડીલો છે મારા.
તો જો અત્યારે આપણે છે ને અદિતિબેનના સાસરીએ આવી ગયા છે અદિતિબેનને તેડવા માટે, અને બધાએ બહુ એટલે બહુ કોંગ્રેચ્યુલેશન કીધું છે અને લગ્નની બહુ શુભકામનાઓ આપી છે અદિતિબેનને ધવલ કુમારને. તમારે શું કેવું છે એ લોકો બધાને?
Thank you, thank you, thank you.
બધાને બસ thank you કેવું છે, તમે આટલો બધો પ્રેમ આપ્યો અમને, ઈ પણ ભાભી અને ભાઈ થકી આપ્યો છે, એટલે thank you so much બધાને.
અને બધા એવું કીધું છે કે અદિતિબેન બધા એટલે બધા લુકમાં બેસ્ટ લાગતા હતા અને બધાને છે ને જે ગરબામાં ચોલી પહેરી હતી ને બહુ એટલે બહુ મસ્ત લાગતી હતી, એટલે એના માટે તમે કહી દો બધાને.
હા, બધાને thank you so much.
તો જો આદિતિબેનના સસરા છે, એમના દેર છે ને એમના સાસુ છે, પણ એમના સાસુ તમને સાસુ નહીં લાગે, અદિતિબેનના જેઠાણી લાગશે, કેમ કે હાવ નાના એવા છે. અદિતિબેનના મમ્મી નાના છે ને એમના સાસુ નાના છે, એટલે કોઈ છે ને એના મમ્મી નથી લાગતા. તો અત્યારે જો ઉકળી ઉઠાડવા માટે આવ્યા છે અને જે કંસાર બનાવ્યો ને અત્યારે બધાને કંસાર વેચે છે અને બાયુમાં છે ને કંસાર બહુ ફેવરિટ હોય, બધાને કંસાર બહુ ભાવતો હોય, પણ મને ઓછો ભાવે છે, બાકી બધી બાયુને બહુ ભાવે, બહુ ખાય કંસાર.
ભાવે નહીં ને તો એ ખાવાનો છે, કેમ કે આ પાછો ઘરે ન લઈ જવાનો, એટલે અહીંયા ને અહીંયા પૂરો કરી દેવાનો છે.
પણ કાંઈ વાંધો નહીં, ગમે એ બાયુને દેવું ની લઈ જ લે, કેમ કે બધાને મેં જોયું છે કંસાર બહુ એટલે બહુ ભાવતો હોય. અને મમ્મી એવું કહે છે કે આ લગ્નની છે ને છેલ્લી વિધિ છે, તો આપણે છેલ્લી વિધિ કરી છે, હવે આપણા લગ્નની બધી વિધિ પતી ગઈ.
બે જણાનો કરાર હોય ને તો પૂરો કર્યો હોય ત્યારે પૂરો કરી દો હવે.
તો જોવો ભાણિયો એકલો છે ને આજુબાજુ બધાય મામી છે, પણ ભાણિયો એકલો બધાય મામીને પહોંચી જાય એમ છે. જોવો હમણાં કેવો બાત છે મામી યારે, જોવો જોવો જો અહીંયા ફૂલની હોળી રમાય છે, હોળી આવવાની હજી વાર છે અને મામી ભાણિયા રમે. જોવો હું મમ્મી
નાના નાના ભાણિયા ભાઈ છે અમારા.
હા, એટલે લાટકા હોય ને જોવો એટલે મામી યારે રમે છે.
પણ એ મામીને તો ફૂલ ન નાખે, આમ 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 જાય છે, આમ કરે, આમ થાય.
જો
એને તો જો આમ જો.
તમારા ભાણિયાના લગ્નમાં બધાય આવવાનું. હા.
તો એ બધાય મામી ગૌઠા થઈ ગયા છે, આ ભાણિયા લાગે. હા હા
આમ જો, આગળ રહેજો, ડાકડી.
હા.
ડોસ્યું ક્યાં આવ્યું? ડોસ્યું ડોસ્યું મામ્યું જોહે ને.
હા, તો જો ફાઇનલી અદિતિબેનને છે ને અહીંયા ઘરે તેડી આવ્યા છીએ અને પાછા એમના સાસરાવાળા છે ને એમને તેડી જાય, એટલે બધી વિધિ કમ્પ્લીટ થઈ જાય. પછી એમને જ્યારે પણ અહીંયા આવવું હશે ને ત્યારે આ એક્ટિવાની કિક મારીને અહીંયા આવી જાય, કારણ કે એની ઘર હાવ નજીક છે એટલે.
હા, નજીક છે એટલે આવવા જવાનું ચાલુ જ રહેશે.
જો આ ફૂલ એટલા બધા મસ્ત છે ને કે વાત જવા દ્યો. હવે બધાએ નક્કી કર્યું છે કે આ ફૂલ છે ને આપણે માળે મૂકી દેવાનું છે, કારણ કે કાનાના લગ્નમાં કામ લાગે ને એટલે. હું કેવું કાના?
એમને મને એમ કહો છો કે તારે લગ્નની વાર છે ને, આમ કેમ કહો છો કે લગ્ન કરાય લગ્ન કરાય લગ્ન કર? હું છે આમ?
પણ આને 5 વર્ષ કાંઈ ન થાય તમ તારે. સાચી વાત ને પાયલ?
પણ 5 વર્ષ એને ખમવું હોય તો ને એક વર્ષ જાય ને ત્યાં હજી જોજો કાલ જ આવીને કે ભાભી છોકરી ગોતો ને હું મારે હગાઈ કરી છે, એટલે એને પોતાને ખુદને ઢઢો છે એટલો.
હા, એટલે એક મહિનો થાય ને ત્યાં આ માળિયાથી ફૂલ કાઢી નાખશે કે હાલો કરો કાંઈ ગોઠવો આપણું એમ. હું કેવું બા?
સાચી વાત છે, ભલે ને પૌણાઈ માં હાચવે.
સાચી વાત છે.
હા, મારે ક્યાં હાચવવા?
આ ફૂલ કર્મા હે નહીં તો હગાઈ થઈ જવાની છે.
એ વાત સાચી. લગ્નની વાત એટલે હરખમાં આવી જાય.
ના ભાઈ ના, કાંઈ હરખમાં નતા આવ્યો. પવડાઈ ગયો પવડાઈ ગયો, નકર આવી ખોટું પીન મારો માં.
ના ના, બધા જાનૈયા થઈને આવજો.
હું એમ કહું છું કે મને ભી કેમ થવા માંડી, પછી ખબર પડી કે કાનાભાઈ ફૂલાઈ જાય છે એટલે આ ભી થાય. જો બીજા બા તમને થવા માંડી ને ભી, અને અમને ઉતાવળ છે, દેરાણી આવી જાય તો અમે છૂટા થઈ જાય એમ.
હા, તમારે હારે કામ કરતી થઈ જાય.
મારે કાંઈ નથી બોલવું.
તો આજે જમવામાં બનાવ્યું છે મગનું શાક, ભાત, રોટલી અને અત્યારે જો મારા અને નીરવ હાટું હું છે ને પુલાવ જેવું વઘારી નાખું છું, કારણ કે મને રોટલી અને મગનું શાક ભાવે પણ મગ ભાત મને ન ભાવે, તો કીધું આપણે થોડાક એવા ભાત આપણી હાટું વઘારી નાખ.
તો જો લાઇટિંગ નો આપણે સેટઅપ થઈ ગયું છે ને, ઘણા દિવસો બાદ આપણે ફાઇનલી કોમેડી રીલ શૂટ કરે છે ને જાડુ.
તમે લોકો ઘણા દિવસથી કોમેન્ટમાં કહેતા ને ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ, તો જો ગુડ ન્યૂઝ વગર હું મમ્મી બની ગઈ છું, કારણ કે અત્યારે હું મમ્મીનો રોલ પ્લે કરવાની છું.
જાડુ છે ને અત્યારે મમ્મીનો રોલ પ્લે કરે છે અને હવે બધું સેટઅપ કરી દીધું. જાડુ કેટલા દિવસ બાદ રીલ શૂટ કરે છે, કારણ કે ટાઈમ જ નહોતો રહેતો હે ને.
ટાઈમ જ નહોતો રહેતો અને રીલનું શૂટ કરવાનું આજે આળસ તો બહુ આવતી હતી, પણ મેં કીધું કરી નાખે, જો આળસ આવશે ને તો એમને અઠવાડિયું નીકળી જાય, રીલ નહીં શૂટ થાય ને એનું.
કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ ચાલુ કરીએ. જો રીલમાં જાડુનો તમને આખો લુક બતાવી દઉં. જાડુ જો મોટો ચાંદલો કર્યો છે, ચશ્મા આગળ લઈ લીધા મમ્મીના રોલ હતો એને. જાડુ,
અને સેથોય લાંબો પૂરો જોવો.
જાડુ મમ્મીના રોલમાં કઈક કડક ટોનમાં બોલતો કઈક.
હા, તો તમે શું વિચાર્યું છે? કોમેન્ટો કરો છો કે નહીં મારા વિડીયોમાં? કોમેન્ટો બધાય કરી દેજો હો.
જો ભાઈ, આ તો સાસુ હોય કે મમ્મી હોય બેગડા છે ને.
કાંઈ બગડ્યા નથી, આપણે લોકો પર બગડવાનું ન હોય, નકર એ આપણા પર બગડી જાય ને તો બસ નહીં મજા આવે, એટલે એના કરતા પ્રેમથી જ વાત કરવાની હોય.
તો ફાઇનલી અમારું રીલનું શૂટ પૂરું થઈ ગયું છે, એડિટ ને એ બધું બાકી છે. અને જાડુ જો મમ્મીના રોલમાંથી પાછી વાહ રિયલ રોલમાં,
જાડુના રોલમાં આવી જાય છે, રિયલ રોલમાં, કેમ કે કેરેક્ટરનો રોલ છે ને થોડોક એવો જ નિભાવવાનો, એવો નિભાવું ને તો મમ્મી ઘરની બહાર કાઢી મૂકશે મને.
એ વાત સાચી હો. અને મમ્મી તમે શેનો રોલ નિભાવો છો એ કહી દો.
હા બોલો. અમે તો સાસુ છું જ ને, આ રોલ ક્યાં નિભાવવાનો જોઈએ?
તો રિયલમાં સાસુ કા?
હા.
એટલે મમ્મી અહીંયા બેઠા બેઠા તમે ડિરેક્ટર નહોતા ને, બધું મેન્ટેન નહોતું કરતા ને કે આવું કરો આવું કરો,
એ જ કરતી હતી, જોતી હતી કેવી રીતે બોલે છે ડાયલોગ.
તો વાંધો નહીં.
તો જ્યારે પણ રીલનું શૂટિંગ હાલતું હોય ને તો મારા અને નીરવ વચ્ચે છે ને ધમાસાણ યુદ્ધ થઈ જાય, કારણ કે નીરવને જેવું જોતું હોય ને એવું મારાથી એક્ટ ન થાય ને તો એ છે ને ડાયરેક્ટ હાઈપર થઈ જાય, પ્રેમથી સમજાવે નહીં. એટલે અમે બે બાંધવા જ માંડી. આ વખતે તો સારું રીલ શૂટ થઈ ગયું છે, બાકી મમ્મી એમ કે તમે ઓછા બાંધો ને, અમુક વખત તો એવું થાય કે મેં કીધું મારે તારે આને રીલ જ શૂટ જ કરવું, એમ કરીને હું રીલ હોતા ને અધૂરી મૂકી દઉં, બોલો એવું ઘણી વાર થયું છે. પછી એક સેકન્ડમાં મને પાછું એવું થાય કે બપોરે મૂકીશ રીલ તો રોંઢે મારે જ કરવી છે, હાલો કરી નાખી. પણ અમારે બંને વચ્ચે બાંધવાનું થાય ને ફિક્સ ફિક્સ ને ફિક્સ જ છે.
પણ જ્યારે આપણે કર્મભૂમિ ઉપર હોય ને ત્યારે તું એક્ટર છો ને ડિરેક્ટર છો, એટલે આપણે થોડા ક્લેશ તો થઈ જાય ને.
નીરવ બીજા કોઈ એક્ટરના નહીં ખીજાય, કારણ કે નીરવે ઘણા બધા એક્ટર હારે કામ કરેલું છે, ખીજાહે ખાલી મને એકને.
પણ એમાં એવું હોય કે આ બાને હું ખાઈ જાય ને પછી તો ખીજાવાય નહીં, અને પછી તું માને નહીં.
કે આ ઈ વાત સાચી છે, ડિરેક્ટર હોય ને ત્યારે જ હું એની વાત માનું છું, બાકી પતિ તરીકે માનું છું, ક્યારે નથી માનતું ખોટું બોલતો. લે ખીજાય તો કરે ને, તો ખોટું બોલતો હું ખીજાવ નહીં લ્યો.
જો અત્યારે ખીજાઈ ગઈ જો, કાંઈ નહીં, હારું હાલો શૂટ પતી ગયું ને.
હા હવે શાંતિ થઈ.
તો મારી અને મારા મમ્મીની વાતચીત હાલે. મારા મમ્મી કહે કે મેં જેટલા મૂવી જોયા છે ને થિયેટરમાં એટલા તે જોયા ને. મમ્મી તમે એકવાર કેટલા શો જોયા છે?
400, 12 થી 3, 3 થી 6, 6 થી 9 અને 9 થી 12.
ઓ હે,
જે પણ
એટલે તમે આ વાત ઉપરથી મારા મમ્મીને તમે સમજી શકતા છો કેટલા નવરા છે એના સમયમાં.
તો નવરા જતા, હું ફઈ ભત્રીજી વયા જતા, ફુવા એનું કામ કરતા, હવે ફઈ ત્યાં રહેતી ત્યારે.
લગન પહેલા છે ને મારા મમ્મી ને એના ફઈ હતા ને જે એમપી લઈ ગયા હતા રહેવા માટે ને,
હા હા, મધ્યપ્રદેશ રહેતા ને તો એમ એટલા શો જોતા. ફઈ ભત્રીજી આમ તો 3 થી 6 તો વયા જ જતા, લગભગ 8 દિવસમાં 2-3 શો તો સાચા જ.
એટલે તમને એવું લાગતું હશે કે નીરવને આટલો બધો મૂવીનો શોખ કેમ છે, કારણ કે એ શોખ અહીંયાથી આવ્યો એવું લાગે છે.
હા, એ વારસાગત થયું. જેવો શોખ મને હતો ને મારા દીકરામાં આવ્યો, કાંઈ કીધું નથી ને તોય આવી ગયો.
એ વાત આજે મને મૂવીનો બહુ ભારે ભરકમ શોખ છે. જો અમારે છે ને 7:30 મૂવી જોવાનો પ્લાન બને છે ને અહીંયા મેડમ 6:45 કે મારે બટેકા ખાવાની ઈચ્છા છે. બટેકાની કાતરી ને ખાલી બાફેલા બટેકા,
બાફેલા બટેકાની કાચરી, કારણ કે મારે ગોફણ જોડા કેદું ના ખાવા પણ એનો તો મેળ નથી આવતો, તો બીજું થોડું ઘણું આવું ખાઈ જાય. એટલે જો બટેકાની જે સ્પીડમાં બને તો આપણે એ બનાવી છે.
ટૂંકમાં આમાં 5 જ મિનિટ લાગે, એના સ્લાઈસ કરી નાખશે ને પછી બાફી નાખશે ને.
પાણી ગરમ મૂકી દીધું છે, જો છાલે ઉતારી દીધી છે, ફટોફટ આમાં પાડવા મળશું અને ડાયરેક્ટ આપણે બાફી નાખશું.
આખું બટેકું નાખી દે ને,
તો નો મજા આવે, એવા બાફેલા બટેકાની નો મજા આવે, કાતરીની જ મજા આવે.
ધ્યાન રાખજે વાગે નહીં, ધીમે ધીમે.
હા હા,
તો આપણે પહોંચી ગયા છીએ ફટાફટ પીવીઆરમાં. અને મૂવી કયું જોવાનું જાડુ તને ખબર નહીં હોય ને?
નીરવ કે એ જોવાનું છે, મારે ઓલું શાહિદ કપૂર વાળું જોવું હતું, પણ નીરવ એવું કહે છે કે આર્ટિકલ 37 બહુ મસ્ત આવ્યું છે, એટલે નીરવ જેની ટિકિટ લઈ આપણે જોઈ.
37 નહીં, 370.
370, ઓકે, તો નીરવ જે કે એની પિક્ચર આપણે જોઈ લેવાની.
આ ટ્રુ ઇવેન્ટ ઉપર કદાચ આધારિત છે, જે આપણે કાશ્મીરમાં થયું હતું ને 370 હટાવી હતી કલમ.
હા, હટાવી હતી, ઓકે ઓકે, તો આપણે જોઈ લઈએ.
7:30નું મૂવી છે ને 7:28 પહોંચ્યા છે.
પણ કાંઈ વાંધો નહીં, પીવીઆરમાં છે 5 થી 10 મિનિટ લેટ જ મૂવી સ્ટાર્ટ થાય છે, એટલે ઉતાવળ નથી કરવી આપણે.
જો અત્યારે અમે મૂવી જોવા માટે આખું થિયેટર ખાલી છે. અમે આખા થિયેટરમાં ખાલી 4 જણા છે. કા જાડુ, જ્યાં બેસવું અહીંયા બેસીએ કઈ.
અને મૂવી અત્યાર સુધીમાં એટલું મસ્ત છે ને કે વાત જવા દો, ગજબ મૂવી છે.
અત્યારે જો ઇન્ટરવલ પડ્યો છે, અમારી સીટ છેક છેલ્લે છે, મસ્તની, જ્યાં બેસું ત્યાં બેસી શકાય. જાડુ, તારી ખ્વાહિશ હતી ને કે આખું થિયેટર હું તારે હાટું બુક કરું, બસ મેં બે ટિકિટમાં આખું થિયેટર બુક કરી લીધું તારી હાટું.
હા. તો જો આજે થિયેટરમાં લિટરલી કોઈ એટલે કોઈ નથી. આટલું મૂવી મસ્ત છે, પણ મને લાગે આડો દિવસ છે ને કે એટલે કોઈ જોવા નથી આવ્યું. બાકી પિક્ચર સારું છે તો લોકો જોહે જ તે.
તારે જ્યાં બેસવું હોય, શું હોય, ખાવું હોય, આખું થિયેટર તારું બસ.
સાચી વાત છે. અહીંયા બેઠા બેઠા જોવું હોય તોય તમને કોઈ કાંઈ નહીં કે, કારણ કે આખું થિયેટર ખાલી જ છે એટલે. તો અત્યારે અમે છે ને આર્ટિકલ 370 મૂવી જોઈને આવ્યા છે. બહુ એટલે બહુ જોરદાર છે. બેઝિકલી જમ્મુ કાશ્મીર ઉપર જે આ 370 આર્ટિકલ હટાવ્યું ને એના ઉપર આખું મૂવી છે. જોર એટલે જોરદાર છે, તમારે બધાય જોવું જોઈએ.
જો આપણે છે ને ઓરિયો શેક મગાવી લીધો છે અને ઓરિયો શેક મારે ને ત્યાં તો જાડુ જો એની કેન્ડી ખોટવાડી દીધી. હવે જાડુને કીધું છે આ ખોટવાડવા મદદ કરજે, કારણ કે જો ગ્લાસ જો કેવડો મોટો છે. જો અમે અત્યારે આવ્યા છીએ રંગોલી આઈસ્ક્રીમમાં અને જાડુને છે ને એના ઓનર ઓળખી ગયા ને એટલે એની હાટુ જો મસ્ત મજાનો કોકોનટ પાઇનેપલ આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. જો કે જાડુનું ને મારું પેટ બંનેનું ફૂલ થઈ ગયું, તો હવે કુટવાડો પડશે. આટલી મસ્ત મજાની તાણ કરી તો હલો ઉલાળી જઈએ. જો જાડુને અમારા બંને વચ્ચે આઈસ્ક્રીમ રાખ્યો છે, એની ચમચી નાની છે ને એટલે એને એ બાજુ રાખ્યો, મારી ચમચી જો કેવડી છે. હું અહીંયા બેઠા બેઠા છે ને જેટલો આઈસ્ક્રીમ ખાવો ને એટલો ખાઈ શકું.
તો આજના દિવસમાં છે ને આપણે ઘણા બધા કામ કર્યા છે. એક તો મારા નણંદને આપણે તેડી આવ્યા છીએ, પછી આપણે રીલ શૂટ કર્યું છે. કેટલા લાંબા ટાઈમથી રીલનું શૂટિંગ નહોતું કર્યું અને તમે બધા ઘણા લોકો કહેતા હતા કે તમે કોમેડી વિડીયો કેમ શૂટ નથી કરતા, તો ફાઇનલી આજે આપણે કોમેડી રીલનું શૂટ કરી નાખ્યું છે, જે તમને જોવા મળી જશે. તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે અને જે લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર નથી એ લોકોને યુટ્યુબમાં આપણે એ શોર્ટ્સ જોવા મળી જશે. અને અત્યારે જો અમે મૂવી જોઈ આવ્યા, બહુ મસ્ત મૂવી હતું. મને લો વાળું મૂવી હતું ને તો નીરવને વધારે જોવાનો છે ને ઇન્ટરેસ્ટ છે, મને પણ છે, પણ એટલો બધો નહીં. પણ આ હવે નીરવ હારે રહીને મને તેવા મૂવી જોવાનો ઇન્ટરેસ્ટ જાગી ગયો છે અને બહુ જોરદાર મૂવી હતું, તો તમે જોઈ આવજો જો તમને ઇન્ટરેસ્ટ હોય તો. તો I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.